નમસ્કાર. ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો, ઈ ગ્રામ કેન્દ્રથી જોડાયેલા વીસી, જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, વિસ્તરણ અધિકારી શ્રી, ગ્રામ સેવક જે કોઈ ઉપસ્થિત છે તે સૌને આપણે આ વીસીના માધ્યમથી અથવા આપણે આજે બાયસેગના માધ્યમથી જે તાલીમ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે બાબતની આપ સૌને ગઈકાલે જે દરેક જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને પત્ર લખ્યો છે તેના આધારે આપ સેન્સિટાઈઝ થઈ જ ગયા હશો. ખેડૂતોએ જરાક પણ પેનિક થવાની જરૂર નથી. આ બાબતની જે પણ સાચો ખેડૂત કે જેને વાવેતર કરેલું હશે અને નોંધણી કરાવેલી છે એને કોઈ જ આમાં પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. એ આ ચકાસણી માટેના ભાગરૂપે કે જેની અંદર આપે વાવેતર કરેલું છે અને સેટેલાઇટ ઇમેજમાં કે ડીસીએસમાં આવતું નથી, તો એ આપણે ડીસીએસ મારફતે આપનું એનું રેક્ટિફિકેશન કરાવી શકાશે. હવે આપના ત્યાં હાલ જેમ આચાર્ય સાહેબે કીધું કે 7મી ઓક્ટોબર સુધી આપણે ડીસીએસ રાજ્યના તમામ સર્વે નંબરો, એટલે કે જેટલા પણ ખેતરો છે તમામનું આપણે ડીસીએસ કરવાના છે. પરંતુ અત્યારે હાલ આપણે જે આ નોંધણીના પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં લઈ જે આપણા ત્યાં જે ખેડૂતોના ખેતરમાં સેટેલાઇટ ઇમેજમાં કે ડીસીએસમાં વાવેતર જોવા મળેલ નથી તેને આપણે પ્રાયોરિટી આપી અને આપણે પૂરું કરાવી લઈશું. એટલે જે ખેડૂતોને એસએમએસ ગયા છે તે ખેડૂતો ખાસ ગામના જે વીસીઈ કે આ ડીસીએસ માટે જે સર્વેયરો નિમ્યા છે એનો તમે તાત્કાલિક સંપર્ક કરી લો અને તમે તમારા ખેતર કે જે સર્વે નંબર પર તમે વાવેતર કર્યું છે અને નોંધણીનો નંબર લખાયેલો છે તે ખેતરની તમે ડીસીએસ કરાવી લો અને એ તમે કન્ફર્મ કરી લો. જે ખેડૂતો ફાર્મર્સ રજિસ્ટ્રીમાં જોડાયેલા છે અને જો પોતે કદાચ જાતે સેલ્ફ સર્વે દ્વારા જો કરવા માગતા હશે તો તે પણ પોતે જાતે કરી શકશો, એની પણ અમે અહીંથી માર્ગદર્શન આપીશું. એટલે આપણે કોઈ ખેડૂત આમાં બાકાત ન રહી જાય. નોંધણી કરાવેલા છે એ સાચા ખેડૂતોની આપણે ખરીદી આગામી સમયમાં શરૂ કરશું. તેની પહેલાં આપણે આ વેરિફિકેશનની પ્રક્રિયા ખૂબ જ સ્મૂધલી, સારી રીતના અને ખેડૂતો અત્યારે હાલ જે કંઈ જોડાયા છે તેમને કંઈ પ્રશ્નો હોય તો એમના પણ પ્રશ્નો લઈશું. પણ જ્યાં તમે ધારો કે ડીસીએસ પણ નથી કરાવી શકતા અથવા તો સેલ્ફ સર્વે પણ નથી કરાવી શકતા, એવા સંજોગોમાં તમારે ગ્રામ સેવક મારફતે તમારું ખેતરે જઈને રોજકામ થશે. એટલે આ પણ કદાચ આપણે આ છેલ્લો રાખશું કે જેથી આપણે જો ડીસીએસથી એનું થઈ જશે તો અમે રોજે રોજ આપનું ડીસીએસ થઈ ગયું છે તો અમે અહીંયા ચકાસણી કરી લઈશું, એટલે એના આધારે તમારું વાવેતર કન્ફર્મ થઈ જશે. પણ છેલ્લી ઘડી સુધી અથવા તો આપનું ડીસીએસ પણ નથી થયું, સેલ્ફ સર્વે પણ નથી થયું, તેવા સંજોગોમાં ગ્રામ સેવકના મારફતે આપણે સ્થળ ચકાસણી કરાવવી પડશે અને સ્થળ એના જે રોજકામ થશે એના આધારે આપણે આનું વાવેતરની ચકાસણી કરી અને આપણે આ આગળ વધીશું. તો આ બાબતે ખાસ વાત કરી કે ખેડૂતોએ જરીક પણ પેનિક થવાની જરૂર નથી. વીસી અને સર્વેયર, જ્યાં વીસી પોતે સર્વેયર છે તે લોકોને અમે જિલ્લામાં અમે અહીંથી આની યાદી, અમે ખેડૂતોની યાદી પણ મોકલી આપી છે. એટલે જે જિલ્લા ખેતીવાડી અધિકારી જે છે એમને પણ વિનંતી છે કે આપના વીસીને આ યાદી પણ તમે વીસી સુધી અથવા તો એ આખી યાદી તમે મોકલી દેશો તો એની અંદર જે ગામ જે આપેલા છે એ ગામના વીસી પોતે આની ધ્યાને લઈ અને પોતે પ્રાયોરિટીમાં જે તે ખેડૂતનો સંપર્ક કરી અને આનું ડીસીએસ થઈ જાય. તેમ છતાં જ્યાં જ્યાં ખેડૂતોના પ્રશ્નો હશે, એમના જે કંઈ મૂંઝવણ હશે તો આપણે અહીંથી પણ ચર્ચા કરી લઈશું. અહીંયા ખાસ કરીને જે આપણે આપણો જે નોંધણી આપણે કરાવેલી હશે, તમે તલાટીનો દાખલો લઈને કર્યું છે, પરંતુ ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર આ જે સર્વે નંબર જે છે તે ખેડૂતોની આપણી આ ચકાસણીની પ્રક્રિયા અંતે જે કંઈ આપણે થશે એ બધાની આપણે ખરીદી કરવાની છે. એટલે આપણો આ ફક્ત વેરિફિકેશનનો જ મુદ્દો છે અને એ ખૂબ જ સારી સારી રીતના ખેડૂત પોતે ગામ બેઠા કરી શકશે અથવા ડિજિટલ માધ્યમથી પણ કરી શકશે. એટલે આપણે આ જે બાબતે છે એનું કોઈ જ પેનિક લેવાની જરૂર નથી. જિલ્લામાં પણ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પણ આ બાબતે તાત્કાલિક જે તે યાદી છે એ ખેડૂતો અથવા તો એના જે વીસી કે વીએલઈના જ્યાં સર્વેયરો છે એમને પણ મોકલી આપશો. પ્રાયોરિટીમાં એ ધ્યાને લઈ અને એનું ડીસીએસ પૂરું કરે તે બાબતની પણ કાળજી લેવા માટે આપ સૌને હું ખાસ આ તબક્કે વિનંતી કરું છું.